પહોંચે છે અવાજ?
જી.
પાછળ. વાગર્થવિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. વાણી અને અર્થની જેમ જે બંને પરસ્પર અભિન્ન થઈ ગયેલા છે તેવા પાર્વતી અને પરમેશ્વર શિવને હું એટલા માટે વંદન કરું છું કે એ કૃપા કરીને વાણી અને અર્થ એ બંનેની સમજણ મને આપે. મારા માટે આજની ઘડી રળિયામણી છે, એટલા માટે છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, કે બલિહારી ગુરુદેવ કી કે ગોવિંદ દિયો બતાય. આજે મારા ગુરુ છે હરેશભાઈ અને ઈશ્વરના સ્થાને ગોવિંદના સ્થાને માનનીય શ્રી વસંતભાઈ ગઢવી સાહેબ છે. આ બે ન હોત તો હું આજે અહીંયા ન હોત એટલું. અને એમના વિશે વાત બી કરો તો આ એક સંસ્થા છે, વ્યક્તિ નથી. ગઢવી સાહેબ અને ધોળકિયા સાહેબ, હરેશભાઈ ધોળકિયા સાહેબ વ્યક્તિ છે નહીં, એ સંસ્થા છે. પણ અબ્દુલ કલામ આપણા રાષ્ટ્રપતિજી હતા, એમ એ વક્તવ્ય આપતા આપતા એ ગયા. એમનાથી માંડીને તમે એવું કોઈ જે આખા જગતમાં વાંચન વિશે જે વ્યક્તિ સંકળાયેલ હશે, અંગ્રેજી, સંસ્કૃત પણ, હિન્દી અને ગુજરાતી, આ ચાર ભાષાનો તો હું જાણું છું, અનુવાદો બાકીના પણ. એવા દર્શનાબેન અમારા સહપાઠી ગણાય. અને રસનિધિભાઈ જે આ એવા વ્યક્તિ છે જેને ખબર નથી કે પોતે શું છે, એટલે આ શું લેવલ ખબર હોય ને એને ખબર પડે તે દિવસે લેવલ પકડાઈ જાય. પૃથ્વીના ગુરુત્વાકર્ષણથી બહાર રોકેટ નીકળે ને એવું થઈ શકે. પણ હવે કચ્છને સમર્પિત છે આ સંસ્થા અદ્ભુત બનાવી છે.
અને આ પૂર્વીબેનનો જે પ્રકલ્પ છે આચાર્ય પરિવારનો, એના કારણે અને આ કોલેજમાં અદ્ભુત કામ થઈ રહ્યું છે અને મારા માટે તો હોમકમિંગ જ છે. એટલે આમણે પટનીભાઈ કેટલાય મહાનુભાવો બેઠા છે, હું કોઈના કોના નામ લઉં ને કોના છોડું, પણ હું વંદન કરું છું મારા પૂજ્ય માતા પિતા હીરાલાલભાઈ નંદશંકર ધોલી જોશી, મારા માતા તારાબેન જે એવી શિક્ષિકા હતી કે મને સમજાવ્યું કે બધાનું લોહી એક હોય છે, માનવ માત્ર સમાન, અને કોઈ એવોર્ડ લીધો નહીં, પણ આજીવન સમર્પિત હતી. જે ભગવાન મહાવીર અને બુદ્ધના સિદ્ધાંતો એ બધા ગળથુથીમાંથી માતાઓએ આપ્યા, જે માનનીય શ્રી વસંતભાઈ સાહેબે વાત કરી, એ એ બધું એવી રીતે શીખ્યા અમે. પણ ભુજમાં પાટવાળી સ્કૂલમાં એક કાકાળો કરીને મુસલમાન છોકરો ને એક પ્રકાશ મોડ કરીને હિન્દુ છોકરો, એ બંને ચપ્પુ મારે. પેલા ધોરણથી જ મેં આ ચપ્પુ જ એકબીજાને મારતા હોય, પણ કોઈ હુલ્લડ ના થાય ક્યારે ભુજમાં. એ ભુજની પણ ખૂબી છે. પણ એવા વાતાવરણમાંથી અને બાળપણના બાલ મંદિરના શિક્ષિકા સવિતાબેન સોની, પ્રાથમિક પાટવાડીના સવિતાબેન રાવલ અને હાઈસ્કૂલના સાહેબ તો ખરા જ, પણ મુકુંદભાઈ ધોળકિયાથી એમને મેં જોયેલા. પછી હરેશભાઈ પુષ્પાનભાઈ ફૂલભાઈ બુચ, સોની સાહેબ, મહેશ્વરી સાહેબ, ઉલ્લાસ અધિકારી સાહેબ, આ બધા સંઘવી સાહેબ, ભાસ્કરભાઈ અમારા વિજ્ઞાન શિક્ષક, આ બધાએ જે ઘડતર કર્યું.
Sorry, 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 sorry.
આ ભુજ એટલે ઓશોના નાના અને નાની એવું કહેતા કે આ છોકરો જે કરે કરવા દો. તો આખા ભુજે મને એવી રીતે સાચવ્યો છે. Original piece, one and only, એવી રીતે જ રહેતો હું. પેલા ધોરણથી કરીને કોલેજમાં હું ચડ્ડી પહેરીને જતો તો બધા બ્યુટી ક્વીન હોય ને એ મને બાબો જ કહેતા અને ટેબલ ટેનિસ રમતો એમની સાથે. પણ કહેવાનો મારો મતલબ એવો છે કે એક બધાથી અલગ, પણ એક જ વસ્તુ કે આ સાહેબે શીખવાડ્યું વાંચવું જોઈએ. અને વાંચન એટલે એવું પ્રાથમિક એવું વાંચન કે બધી લાઇબ્રેરીના લાઇબ્રેરિયન, પછી વર્ષાબેન મહેતા ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરીમાં હોય, હેમાબેન હોય કે બચ્ચુભાઈ હોય કે જૈનોની લાઇબ્રેરી હતી, કોઈ લાઇબ્રેરી એવી નહીં કે જેના સાહેબે જે કહ્યું ઘણું વાંચવું જોઈએ, પણ પહેલા કબાટથી છેલ્લા કબાટ સુધી તમામ પુસ્તકો આડે ધડ વાંચેલા. અને કેટલી વખત પુરાઈ ગયો લાઇબ્રેરીમાં. પેલો બંધ કરે, માધુભાઈ હતા જેનું મર્ડર થઈ ગયેલું, એ માધુભાઈ ભુજમાં ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરીમાં ઘણા વર્ષો સુધી હતા. પણ એ બંધ કરે, હું અંદર ક્યાંક કોઈક જગ્યાએ કબાટની પાછળ વાંચતો હું અને પૂરી જાય, એટલે હું તો મજા પડી જાય કે કેમ કે આખી લાઇબ્રેરી બહારથી તાળું હોય, પછી બાર વાગે બંધ કરે, ત્રણ વાગે આવીને ખોલે, ત્યાં સુધીમાં કેટલું બધું વંચાઈ જાય. અને લાઇબ્રેરીમાંથી બંધ થાય એટલે પુસ્તક લેવાનું, બહાર બેસીને વાંચવાનું. વિજયરાજીમાં જવાનું, વિજયરાજી બંધ થાય એટલે ત્યાં બહાર બેસીને વાંચવાનું, ખેંગારબાગમાં વાંચવાનું, ભણવાનું પરીક્ષાનું હોય તો પહેલો નંબર લેવાનો, છતરડીમાં વાંચવાનું.
અને છતરડીમાં કોઈ બધા વધારે બેઠા હોય તો ખારી નદી સ્મશાનમાં સૌથી વધુ સમય મેં કાઢ્યો છે.
વાહ.
ખારી નદીના સ્મશાન એટલી શાંતિ હોય. એટલે પણ એક વસ્તુ શીખ્યા કે વાંચને જે આપ્યું છે એ ગમે તેવા સંજોગો હોય, આજે પ્રમાણિકતાથી નોકરી કરવી, એક રૂપિયો ન લેવો અને સામાવાળાને એમ સોઈ ઝાટકીને કહી દેવું કે આમાં આમ જ થશે, નિયમ આ છે, પ્રજાનું હિત આમાં છે, તમને જે કરવું એ કરો. મંત્રી હોય, મુખ્યમંત્રી પણ હોય કોઈ વખત, પણ આપ છેલ્લે સુધી પકડી રાખ્યું. અને એમાં છેલ્લે છેલ્લે એક વખત તો એવી તકલીફ હતી, ભુજ સાહેબને ફોન કર્યો, મેં કીધું તમે આ બધું મને કેમ શીખવાડ્યું કે પ્રમાણિક રહેવું? ભુજ સાહેબ પોતે એટલી મોટી ઉંમર અને એમની તબિયત સારી, રાત્રે નવ વાગે મેં ફોન કર્યો. મેં કીધું આવું તો કઈ હોય, આખી દુનિયા આમ ચાલે ને તમે, એ કે બેટા થઈ જશે, એમણે એમ કહ્યું મને. એટલે મારો કહેવાનો અર્થ એમ કે જીવનમાં વાંચન જે શક્તિ આપે છે એ તમને કોઈ નહીં આપી શકે. આ મારો જાત અનુભવ છે, કેમ કે આ આ લોકોએ જ મને શીખવાડ્યું કે પાસ થવું એટલે સ્પોર્ટ્સ હોય તો વ્યાયામશાળા ખરું, યોગ બી ખરું, અને બિહાર યોગ એ પણ કોઈ એવા કસરત બાદ સર્કસનો યોગ નહીં કે જોઈને પછી ઓર્થોપેડિક્સને ખટાવવા પડે. એટલે પણ જીવનમાં વાંચન જેવું કંઈ હોય જ ના શકે. તમે વાંચો એ તો જ તમે વિચારો. બાકી સૌથી પ્રિય પુસ્તક તો ઓફકોર્સ ભગવદ્ ગીતા એટલા માટે છે કે એમાં બધું મળે છે. જે ગૂગલમાં બધું મળે છે ને એ એ માહિતી છે, અને ગાંધીજીમાં જે મળે છે ને એ જીવનનો વ્યવહારિક અનુભવ છે. એટલે એમણે જે લખી પુસ્તક મારું આત્મવૃત્તાંત, એમાં જેટલું કન્ફેશન છે એટલું દુનિયાના કોઈ પુસ્તકમાં તમને ન મળે. અને મારી નજર સામે વસંતભાઈ સાહેબ બેઠા છે અને હું આજે ગર્વથી, સાહેબ મારા પિતા તુલ્ય છે, મારા પિતા છે ને મારી જિંદગીમાં કોઈનું વાત નથી કરી. મને કોઈ કા મને મારા પિતા કહ્યું કે ગઢવી સાહેબ જેવો કોઈ માણસ દુનિયામાં મેં જોયો નથી, આવું મારા પિતાએ મને કહેલું. પણ એ મહાત્મા ગાંધીજીને જો કોઈ કોઈ પણ અત્યારે દુનિયામાં સજીવ જીવંત વ્યક્તિ હોય કે જેને ખરેખર એવા સંજોગોમાં એમણે જે કર્યું છે ને સરકારમાં, હવે સાહેબ રાજકોટમાં કલેક્ટર, તો ગોંડલમાં તમે જુઓ તો મહિપતસિંહ, જયરાજસિંહના તો પિતાશ્રી, વિઠ્ઠલભાઈ રાદડિયા, એવા એવા મહાનુભાવો. પછી રાજકોટથી સુરતમાં કલેક્ટર વર્ષો સુધી, અને ત્યાં તો આખું અલગ જ ચાલે. પણ પછી અમદાવાદમાં કલેક્ટર તો એવો રેકોર્ડ મને લાગે છે કે ખાલી ગુજરાતમાં કે ભારતમાં નહીં પણ બહાર પણ કોઈ એવા અધિકારી નહીં હોય કે અમદાવાદમાં ત્રણ મુખ્યમંત્રી બદલાય અને સરકારમાં નહીં, કોઈ બી દેશમાં કોઈ બી રાજ્યમાં જાઓ તો જેવી સત્તા બદલાય ને એટલે જે મુખ્ય અધિકારી હોય ને બદલાય. તો અમદાવાદના કલેક્ટર એટલે ગુજરાતના સૌથી મુખ્ય અધિકારી કહેવાય. તો ત્રણ મુખ્યમંત્રી બદલાય પણ સાહેબ એ કલેક્ટર તરીકે હોય, એટલે અમારા માટે તો એક એવું ગૌરવ તો કોઈ. અને કચ્છ માટે એમણે જે કર્યું છે, આ તો એમણે સ્કૂલના ઓરડાની વાત કરી, પણ એમનું જ્યારથી કચ્છથી જોડાયા ત્યારથી, એનાથી પહેલાથી પણ એમનો કચ્છ પ્રત્યેનો લગાવ છે. મેં જોયું છે, સહકાર ક્ષેત્રે પણ સાહેબનું કામ જોયું છે. એટલે એ એમના વિશે તો વધારે શું કહું, તો અમારા પિતા તુલ્ય છે એટલું કહું છું. અને હરેશભાઈ એમનું બી પ્રદાન મેં તમને કહ્યું. પણ આ બંને વસ્તુ છે, એ બંનેનું જે વાંચન છે, અને વાંચનમાં મારે અંગ્રેજીમાં પણ એટલું જ પ્રભુત્વ અને સંસ્કૃતમાં પણ વાંચેલું. અને હું તો એમ માનું છું, ઓરિજિનલ જે વાંચો એ અનુવાદમાં મજા આવતી નથી. આપણે રવિન્દ્રનાથનો અનુભવ છે કે એમના જે આપણે ઓરિજિનલ આપણે ગીતા એટલે અંગ્રેજીમાં વાંચીએ, પણ બંગાળીમાં આપણે જોઈએ, પછી જ્યારે આપણે એનું ભજન સાંભળીએ ત્યારે પણ ગમે એટલો લય અને તાલ હોય, સિમિલર હોય, but it is not the same. એના માટે મને લાગે છે કે માર્ક ટ્વેને જ કહ્યું છે કે the difference between the right word and very right word, એ એ એ બંનેનો ડિફરન્સ છે એ આગ અને આગિયા. આગ અને આગિયા વચ્ચે જે ડિફરન્સ છે એ છે, આગિયામાં પ્રકાશ છે પણ આગ નથી. એટલે તમે શબ્દને, જે હમણાં મેં કહ્યું પ્રાર્થનામાં કે શબ્દ અને અર્થની જે જેમ પરસ્પર જોડાયેલા, અભિન્ન થયેલા, એવા શિવ, ભગવાન શિવ, એમણે હકીકતમાં આપણું જે સનાતન ધર્મનું જે સર્જન છે, સમગ્ર સાહિત્ય સર્જન, શ્રુતિ અને સ્મૃતિ, એમાં જે પ્રથમ જે વક્તા છે એ ભગવાન શિવ છે અને પ્રથમ શ્રોતા છે એમાં પાર્વતી છે. અને આ જે કહ્યું, કાલિદાસે રઘુવંશમાં મંગલાચરણમાં પ્રથમ શ્લોકમાં આ જણાવ્યું, વાગર્થિવ સંપૃક્તો, એની શરૂઆત એણે એનાથી કરેલી. અને આપણે જ્યારે વાંચીએ છીએ ને ત્યારે આપણું મગજ જે આપણે વાંચીએ એની સાથે જોડાય છે, એટલે આપણો વિચાર સમૃદ્ધ બને છે. અને માતૃભાષા એટલા માટે કે માતૃભાષા આપણને, માતૃભાષાનું વાંચન આપણને સૌથી વધારે વિચારતા કરે છે, આપણા મગજનો વિકાસ કરે છે, આપણને યુવાન રાખે છે અને કોઈ પણ પ્રશ્ન સામે લડવાની આપણને શક્તિ આપે છે અને બીજા કરતા અલગ આપણે થઈ શકીએ છીએ. અને જે લેખકે જે તે સમયે જે લખ્યું એને વાંચી વિચારી એનું અર્થઘટન કરી અને આપણા સાંપ્રત સમયમાં આપણા પ્રશ્નોના ઉકેલમાં, અને આપણને જો પ્રશ્ન ન હોય તો આપણા વિકાસમાં એ જ્ઞાનનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. એના સિવાય મારો આ જે જે પણ વાત કરું છું એ મારા અનુભવની વાત કરું છું. પુસ્તકોનું લિસ્ટ તો મારી પાસે એટલું બધું છે, પણ એ વ્યક્તિગત કોઈને જોઈએ તો હું ગમે ત્યારે આપી શકું છું. પણ જીવનમાં મારો અનુભવ આ છે કે ગમે એવી મુશ્કેલી હોય પણ અમુક વસ્તુ જે આપણને ગમતી હોય તે અથવા જે આનંદ આપે તે, ઇવન હાસ્ય પણ મને હમણાં આવતો હતો ત્યારે એક મારા એક મિત્ર છે નીતિનભાઈ ચાવડા, એમણે એવું કહ્યું કે મને ગઢવી સાહેબને કહેજો કે જ્યોતિન્દ્રભાઈની સ્પર્ધા ના કરે, જ્યોતિન્દ્ર દવે. એ એવું કહેતા કે હું માઇકના સળિયાને એટલા માટે પકડી રાખું છું એ મારા કરતા વધારે જાડો છે એમ. એટલે મેં કીધું તો ચિંતા તમે, મેં કીધું નીતિનભાઈ તમે સાહેબને ખાલી જોયા જ છે, પણ હું નજીક ઓળખું એવી ચિંતા તમે ના કરશો. પણ પણ સાહેબ તો હંડ્રેડ યર્સ સુધી આવા જ રહે ને. હરેશભાઈને મેં કહ્યું કે સાહેબ તમે ઘરે આપણે એકવાર જવું છે, એટલે મને કહે કે ના, થોડુંક મારે એક કામ છે. એટલે મેં કહ્યું કે સો વર્ષ સુધી તો આપણે કરવાનું જ છે. અને હું બીજા એક બે ઘણા પ્રોજેક્ટ પર કામ કરું છું, પણ હું કહીશ નહીં અત્યારે. પણ વધુમાં કામ કામ દુનિયા છે ને રિઝલ્ટને માને છે, પણ વધારે છે ને હોમ્સ હોમ્સ પછી કોનન ડોયલના હોમ્સ પછી હું ગુરજીએફ ઉપર પહોંચ્યો હતો, યુસ્પેન્સ્કી. એટલે વાંચવામાં એવું નથી, વાંચીને પછી એમાંથી ઘણું બધું શીખવાનું. અને શબ્દની એક મર્યાદા છે. શબ્દની મર્યાદા એ છે કે એક સ્તર સુધી પહોંચી શકે, પણ એ તમને રસ્તો બતાવે. પછી આગળનું જે વિચારવાનું કામ હોય છે, વધારે મહત્વનું એ કામ છે. પણ એ એના માટે બધું લાંબુ, એના ઘણા આપણે ચર્ચા કરવી પડે. આ તો કાનજી ભુટ્ટા બારોટ કહેતા કે અગાસીમાં ઘોડા દોડાવવાના, એટલે અગાસીમાં ઘોડા દોડે આટલા દોડે એમ, એટલે એ એ મર્યાદા છે. અને તમે જુઓ કે અત્યારે આપણે એમ દુનિયામાં જે કંઈ રાજકતા અને અરાજકતા એની વચ્ચે રસ્તો કાઢતો આપણો દેશ કે આ કરાર હમણાં કરીએ એમ, આવું બધું ચાલે. એટલે આપણો એક વ્યક્તિગત ડિફેન્સ હોવો જોઈએ. કારણ કે પીડા પારાવાર એટલા માટે છે કે માણસ છે ને એક સ્ક્રીનનો અત્યારે નશો વધારે છે. એટલે તમારા બધા માટે પણ હું યુવાન જેટલા ભાઈ બહેનો છે એ તમે તો અમારા you are the source of power. કેમ કે તમે બધું આ અત્યારે સંભાળવાનું છે આ બધું. અમે બધા કેટલું સંભાળશું એ સાહેબે કહ્યું એમ, એ બધું ભૂકંપ ઓચિંતાનો આવ્યો ને એટલે ભૂકંપ પછી મને એવું મનમાં એવું છે એ બધું અનિશ્ચિત છે. ત્યાં સુધી તો એવું હતું, કોન્ફિડન્સ એવો કે આપણે ગમે તે કરી શકીએ દુનિયામાં. એટલે પણ હવે એટલે તમને કહું છું, you are the source of our power. અમારા બધાની શ્રદ્ધાનું તમે કેન્દ્ર છો. એટલે ખૂબ વાંચજો, વિચારજો. અને એટલા માટે હું તમારા માટે પણ એક પ્રાર્થના ઈશ્વરને કરું તમારી ભાષામાં. તમે બધા અંગ્રેજી પિક્ચરોમાં આવે છે કે ફોર્સ, ફોર્સ એટલે ગુડ ફોર્સ, એટલે may the force be with you all.
બરાબર ને? એટલે તમારા માટે એ ઈશ્વરની જે ઈશ્વરીય શક્તિ છે હંમેશા તમારી સહાય કરે, પણ તમે વિચારશો તો તમને એ સહાય કરશે, તમને અંદરથી હિંમત મળશે અને એ વિચારતા કરવાનું કામ વાંચન કરશે.
Thank you.
એટલે તમે આ વસ્તુને પકડી રાખજો. અને આમાં છે ને તમે વાંચવા માટે પીડીએફ પણ મળે છે, બીજા ઘણા ફોર્મેટ છે, ઓડિયો બુક્સ પણ છે. એવું વાંચો એટલે પણ વાંચન જે એમાં મજા નથી. પણ અત્યારે આપણી સંસ્કૃતિમાં શું છે કે દુરુપયોગનું બહુ વ્યાપક સામ્રાજ્ય છે. દરેક વસ્તુનો દુરુપયોગ. ટીવી આવ્યા ત્યારે એનો કેટલો બધો જ્ઞાનનો ઉપયોગ થાય, એટલે આપણે ગણપતિને દૂધ પીતા ચમચીથી બતાવ્યા અને આખા દેશમાં એ કર્યું આપણે. પછી અત્યારે સ્ક્રીનનો એનું એડિક્શન છે. પછી સ્ક્રીન કોમ્પ્યુટરનો હોય, મોબાઈલનો હોય, લેપટોપનો હોય કે ટેબ્લેટનો હોય, અને એમાં સોશિયલ મીડિયા, પછી ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે વોટ્સએપ હોય, અને એનાથી આગળ જઈને હવે ગેમિંગ અને ગેમ્બલિંગ, આ બધી વસ્તુ. અને નવી પેઢી છે, અને એના સિવાય ફિઝિકલ ડ્રગ્સ. તો તમે કોઈ પણ વ્યસનથી તમે દૂર રહો તો તમે ગમે તે કરી શકો. મારો પોતાનો એવો અનુભવ, કોઈ પણ પ્રકારના વ્યસનથી હું આજીવન દૂર રહ્યો. અને ઇવન ઘણા આપણા ઈશ્વર માતાજી અને જે સદૈવ માતાજી હતા એવા સોનલમાં અને આ આઈઓ, એ લોકોની કૃપાથી મને પાંચ છ વર્ષ તો મેં નશાબંધીના નિયામક તરીકે કામ કર્યું. એટલે યુવા વર્ગમાં બહુ ડ્રગનું ચલણ છે. હું ટાટા ને જે ટીસીએસ નું મેઇન હેડક્વાર્ટર છે ત્યાં ગયેલો, તો બધા આખા ઇન્ડિયામાંથી ને વર્લ્ડમાંથી યુવાન છોકરા છોકરીઓ તમારાથી ડબલ સંખ્યામાં હતા. તો એમણે કહ્યું, મેં પૂછ્યું કે તમે ડ્રગ્સનો કોઈ, બધા પોતપોતાનું માઇક દરેક પાસે લઈને કે તમારો અનુભવ તમારે કહેવાનો છે, તો ચારસો પાંચસો છોકરા છોકરીઓમાંથી એક જ એવો નીકળ્યો કે he said કે I never tasted the drug. બાકી ત્રણસો નવ્વાણું એ એવું કહ્યું કે જાણતા કે અજાણતા, એક વખત કે સો વખત વી ટેસ્ટેડ. એટલે આ તો ટીસીએસમાં તો ટોપ બ્રેઇન હતા બધા. તો તમે વિચારો કે વડોદરાની યુનિવર્સિટીઓ કે અમદાવાદના કેમ્પસ કે ઇવન ગાંધીનગર, અને આ વિશ્વવ્યાપી છે ને એ મોટી સિન્ડિકેટો છે, અને એની પાસે દુનિયાની કોઈ પણ સરકાર કરતા વધારે પૈસા છે, વધારે શિસ્તબદ્ધ ફોર્સ છે, વધારે હથિયારો છે અને વધારે સાધનો છે, અને એ લોકો ફેલાવે છે. અને અફઘાનિસ્તાનમાં ઉગાડે એ ગોલ્ડન ટ્રાયંગલ અને આખી દુનિયામાં પહોંચાડતા હોય છે. અને સરકારો એનામાં બહુ કરી શકતી, સરકારો કરે છે, પણ માણસો જે વસ્તુ લે ખાલી ગુટખા લો તો સ્કૂલની બહાર ગુટખા છે તો તમે તમારા નાના ભાઈ બહેનો હોય એ લોકોને બચાવવા માટે બી એ વસ્તુ બી ઉપાડવી જોઈએ કે સ્કૂલની બહાર ગુટખા ના મળે. સરકારે નિયમ કર્યો છતાં મળે. એટલે આ વ્યસનથી પણ દૂર રહેવાનું વિચાર કરો. માફ કરે મને, વડીલો બેઠા છે, કોઈ સંપ્રદાયના લોકો પણ હોય, પણ તમે પાણીપુરી લેવા જાઓ એટલે ભૈયાને કહો કે પાંચ આપે એટલે એક અભી પાંચ ચાર હુઈ એક દેના કોરી લો છેલ્લે. પણ બધા ઉત્તર પ્રદેશના ભૈયા હોય. તો છપૈયા વિસ્તારના એક જ્ઞાની પુરુષ, એમણે ગુજરાતમાં વધારે સૌથી વધારે કામ કર્યું અને પટેલ આપણી જ્ઞાતિ જે સૌથી મોટી, એમાં જે દારૂનું વ્યસન હતું એમણે દૂર કરાવ્યું, મુક્ત કરાવ્યું. એ ભલે ત્રણસો વર્ષ, બસો વર્ષ, પણ બસો વર્ષ પહેલા પણ એ આજે ભગવાન સ્વામિનારાયણ તરીકે એમને પ્રસ્થાપિત કર્યા. અને આ જે જ્ઞાતિનો જે જે પ્રગતિ અને વિકાસ છે એ આખી દુનિયામાં ભાગ્યે જ કોઈની બરાબરી કરી શકે. તો તો એ એ શું કર્યું? વ્યસન મુક્ત કર્યા. એટલે આપણે વાંચવાનું તો છે, પણ વ્યસન મુક્ત પણ રહેવાનું છે. અને વ્યસન કરવાનું છે તો એક જ, વાંચવાનું. અને કોમ્પ્યુટરના અને મોબાઈલના નુકસાન છે, એનું રેડિયેશનનું નુકસાન છે. મોબાઈલમાં તો એમોલેડ સ્ક્રીન છે, એટલે બલ્બ જ છે, એ બલ્બની સામે તમે જુઓ છો. માન્ય ગઢવી સાહેબની સાથે હું કામ કરતો ત્યારે સાહેબ અહીંથી ભુજથી અમદાવાદ જઈએ ને એટલે ચોપડી સતત વાંચે, પછી આંખમાંથી પાણી જાય એટલે ચોપડી લઈ લઉં કે સાહેબ નહીં એમ. પણ વાંચનનું એટલું બધું, પણ એ વખતે તો પુસ્તક વાંચવામાં પણ આંખને શ્રમ પડે, પણ તમે મોબાઈલના સ્ક્રીનમાં વાંચો એટલે વધારે શ્રમ પડે. એવા ઘણા બધા ડિવાઇસ છે, બુક્સ પાલ્મા છે, બિગમી છે, એવા અનેક કંપનીઓના ડિવાઇસ આવે છે, કિન્ડલ છે, તો કોબો છે, તો એ વાપરો, એમાં તમે બધું વાંચી શકો. એટલે તમે આ સ્ક્રીનથી દૂર થાઓ. એટલે એમાં શું છે, વાંચવાનું જ આવે. બીજું આડું આ મોબાઈલમાં તમને ડિસ્ટ્રેક્શન આવે, ગમે તે જાહેરાત આવે, ગમે તેવા ગંદા ફોટા આવી જાય, ઇન્ટરનેટ ચાલુ હોય તો તમને જોવું ના હોય તો ટચ કરો ને ખુલી જાય. તમારો ઈરાદો બી નથી, પણ તમારો સમય ને તમારા ડેટા બગડે, તમારો સમય બગડે, તમે બંધ કરો તો પાછા બંધ ના થાય, એવા વિડીયો આવે, આ બધી વસ્તુ આવે છે. અને એનું બીજું નુકસાન તો થાય જ છે, પણ ટાઈમ બગડે, તમારો ટાઈમ બગડે. તમારો ટાઈમ છે તમારા ક્ષણે ક્ષણ તમારી પ્રગતિમાં વપરાય, પોઝિટિવલી વપરાય, તો જ તમે જે ધારો છો એ લક્ષ્ય સિદ્ધ કરી શકો. અને હું મારા અનુભવ પરથી કહું છું, I am sixty plus three.
પણ અત્યારે I feel sixteen અને હજી ઘણા વર્ષો આપણે કામ કરવાનું છે સાથે. તો તમે બધા તો કેટલા બધા વર્ષ હજી તમારી પાસે સાત સાત આઠ આઠ દાયકા પડ્યા છે, તો એ બધું તમે તો કરી શકશો કે જો તમે વ્યસન મુક્ત રહેશો, વાંચશો, વિચારશો અને સારા સમયમાં તમારી ક્ષણે ક્ષણનો સદુપયોગ કરશો. એટલે તમે સદુપયોગ કરજો. અને વાત ઘણી વખત પહોંચતી નથી એટલે એની પીડા હોય છે, એટલે અને આગ પણ હોય છે મનમાં, અને આગળ વધવાની પણ આગ હોય છે. પણ આગ એ રાજકપૂરની આગ નથી, પણ આગ છે ને દુષ્યંત કુમારની આગ છે, ને પીડા એની જ છે. એને શું કહ્યું છે કે હો ગઈ હૈ પીર. પીર એટલે રામદેવ પીર નથી, પીર એટલે પીડા. હો ગઈ હૈ પીર પર્વત સી पिघलनी चाहिए. हो गई है पीर पर्वत सी पिघलनी चाहिए, इस हिमालय से कोई गंगा निकलनी चाहिए. आज ये दीवार जो पर्दों की तरह हिलने लगी, शर्त लेकिन थी कि ये दीवार गिरनी चाहिए. शर्त लेकिन थी कि ये बुनियाद हिलनी चाहिए. हर सड़क पर, हर गली में, हर डगर, हर मोड़ पर हाथ लहराते हुए हर लाश चलनी चाहिए. આપણે બધા તમે જુઓ તો આમ જીવન ત્યાં જ સુધી છીએ જ્યાં સુધી આપણે વાંચીએ છીએ અને વિચારીએ છીએ. બાકી જ્યારે ટોળામાં આપણે કામ કરીએ ત્યારે એના માટે એણે કહ્યું કે હાથ લહેરાતે હુએ હર લાશ चलनी चाहिए, सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, मेरी कोशिश है कि ये सूरत बदलनी चाहिए.
बदलनी चाहिए।
मेरे सीने में नहीं, अरे मेरे सीने में नहीं तो तेरे सीने में सही, वो कहीं भी आग, लेकिन आग लगनी चाहिए. એ કઈ આગ છે કે મારે કંઈક કરવું છે, અને એ આગ તમારી તો જ પ્રજ્વલિત થશે કે જો તમે વાંચશો અને વિચારશો, અને એ આગ તો જ જલતી રહેશે કે જો તમે વાંચશો અને તમે વિચારશો. એટલે એ કામ આ પ્રકલ્પ આ રસનિધિભાઈ, હરેશભાઈ, આ ગઢવી સાહેબ જેવા મુરબ્બીઓ અને આચાર્ય પરિવાર અને સૂર્યા એકેડેમી આ બધા કરે છે. તમે બધા કરો છો, બધા વંદનીય છો. મારા જીવનનું સદભાગ્ય છે, પરમ સદભાગ્ય છે કે આજની ઘડીએ તમારા બધા સાથે વાત કરવાનો મોકો મળ્યો. હું તો તમારો ભાઈ છું, ભુજનો છોરું છું. અને રામ ભગવાનને જ્યારે લક્ષ્મણે એવું કહ્યું કે આટલી સરસ લંકા છે ને આપણે રહી જઈએ, ત્યારે એમણે જે કહ્યું કે સુવર્ણમયી ઈ લંકા ન મે રોચતે લક્ષ્મણ, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. તો તો આ મારી જન્મભૂમિ છે એ બિલકુલ સ્વર્ગથી પણ મહાન છે. એટલે કચ્છ માટે કંઈ કચ્છનું નામ આવે તો કશું અંદરથી જાગે અને ના પાડી શકાય નહીં. મને તક આપી, તમે બધા ચોક્કસપણે મેં જે વાત કરી એમાંથી કંઈક પણ અમલ કરશો તો આપણી આજની મુલાકાત અને આ પ્રકલ્પ સાર્થક થશે. ફરી જ્યારે તક મળશે ત્યારે જરૂર આવીશ. મને તક આપી, સાંભળ્યો, સહન કર્યો, આપ સૌનો આભાર, ધન્યવાદ.
ફરીથી એ જ વાત, ખૂબ કહેવું છે, ટાઈમ નથી. હવે આવે છે જયેશભાઈ શાહ.